નમસ્કાર મિત્રો, આશા છે કે તમે બધા એકદમ મસ્ત મિજાજમાં હશો. આજે ફરીથી અમે લાવ્યા છીએ એકદમ ખાસ કોલ રેકોર્ડિંગ તમારા માટે. તો ભાઈઓ અને બહેનો, આ ઓડિયો આખો સાંભળજો અને કોમેન્ટમાં જરૂરથી જણાવજો કે તમારું શું મત છે. જો તમે હજુ સુધી અમારી ચેનલ સાથે ન જોડાયા હો તો તરત લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, જેથી આવી મજેદાર ઓડિયો વારંવાર તમારા સુધી પહોંચતી રહે. તો ચાલો દોસ્તો, વિલંબ નહીં કરીએ અને તરત સાંભળીએ આજનું ખાસ ઓડિયો.
કોણ બોલો?
હું અમદાવાદથી મનસુખભાઈ બોલું.
હા બોલો, શું હતું?
થોડુંક જોવડાવવાનું હતું.
હમ
મારી ઘરવાળી છે ને,
હમ
એને નંબર પડતું નથી ને, એટલે એને એના માટે થઈને ઓલા ભાઈએ કીધું તો બાપુને ફોન કરો ને, ભરત બાપુને, તો તમારે થઈ ગયું.
સારું, તો હવે કાલ ફોન કરજો, તારે પાટ ઉપર હે હો.
એવું છે?
હા,
કાલે કેટલા વાગે કરવું?
દસ વાગે.
સવારમાં?
હમ
ભલે ભલે, હાલો, જય માતાજી.
હા, જય માતા.
હલો
ભરતભાઈ, જય માતાજી.
હેલો,
જય માતાજી.
જય માતાજી.
હવે ભરતભાઈ, ઓલું આપણે સાંજે તમે મને કીધું દસ વાગે ફોન કરજો, એટલે મેં રિંગ કરી.
હા,
એ દસ વાગે ફોન કરવાનું કીધું હતું ને?
કોણ બોલો?
મનસુખભાઈ બોલું. સાંજે તમે પાટમાં તો બેઠા હતા એટલે તમે કીધું હતું પછી સવારે ફોન કરજો.
ક્યાંથી? હા બોલો.
હા, હવે આપણે થોડુંક ઓલું બે જણાનું પતિ પત્ની હતું એટલે એનું થોડુંક કરાવી દો ને ભેગું.
શાનું?
બાઈનું.
ક્યાંની?
મારી બાઈ છે ને આવતી નથી, તેડવા જાવ છું.
તમારે બૈરું?
હા,
હા, કયા ગામ કરેલું છે?
કમરકોટડા.
સમરકોટડા.
હમ
ક્યાં આવ્યું?
એ રાજકોટ ગોંડલ પાસે આવ્યું.
ગોંડલ બાજુમાં એમ ને? હમ હમ
તો એના માટે કંઈક થોડું કરો.
કેટલા ટાઈમથી નથી આવતી?
એને તો આજે વરદી જેવું થયું,
હે?
વરસ દિવસ જેવું થયું.
ફોટો મેલો ભરપો.
હે?
ફોટો મેલો મારામ.
ફોટો?
હમ
એટલે કોનો ફોટો મોકલું?
ના આવતી હોય એનો.
છે આ બાઈનો?
હમ
હા, તો એ આલ્બમ માંથી પાડીને મોકલવાનો. તો એમાં ત્યાં આપણે ત્યાં તમારે અહીંયા આવવું પડશે કે કેમ કરવું પડશે?
એ હા, આવવું પડશે હો.
હે?
હમ
હા, કેદી આવવાનું?
મંગળવાર ને કે પૂનમ.
બરાબર. આપડા ક્યાં માતાજીનું છે તમારે?
હમ મોગલ માતા.
મોગલ માતાજી.
હમ
હા, આપણે આપણે ચારણ છો ગઢવી?
ના, હું નાઈ છું.
હે?
નાઈ નાઈ વાણંદ.
વાણંદ સમાજ છો?
હમ
હા, હવે તો જરીક અમારું આટલું કરાવી દો ને તો સારું ભાઈ સાહેબ, હવે હેરાન બહુ થઈ.
ના ના, માં ભગવતી સારું કરજો.
બરાબર.
એ
બરોબર. હવે હું એમ કહેતો તો તમારું નામ શું કીધું સાહેબ? રામભાઈ, આપણે ભરતભાઈ ને?
હમ ઓળખું મોગલના નામથી.
હે,
મોગલના નામથી જ ઓળખું છું.
તમારું નામ મોગલમાં છે?
મોગલમાના જ નામથી ઓળખું છું. ભરતભાઈ નામ છે પણ ઓળખું મોગલમાના નામથી. ગમે ત્યાં પૂછો, જય મોગલ.
છે એટલે તમારું નામ જય મોગલ.
હવ.
હા, જય મોગલ કયો એટલે તમને ઓળખી જાય ને?
હવ.
તમે આપણે અહીંયા આવવું હોય તો કયો તાલુકો લાગે?
સમી.
સમી. અને આપણે ગામ કયું છે?
હમ જિલ્લો પાટણ,
જિલ્લો પાટણ. ગામ કયું છે?
મબારકપુરા.
હે,
મબારકપુરા મબારકપુરા.
મુબારકપુરા.
હમ
હા. હવે સંજીવભાઈ, આપણે ભાઈ ભરતભાઈ,
હમ હમ
હવે આપણે આમાં નિવેદ ને એવું શું દેવું પડે?
એને
આમાં કઈ દેવાનું કઈ થતું હોય તો એ અહીંથી મોકલી દે ને એવું કરીને થઈ હમ
હું કોઈ વસ્તુ લેતો નથી પ્રભુ. હું ખાલી થાળી ઉખડીને લઉં છું, કામ પતી જાય એટલે.
હા. હવે સંજીવભાઈ, એક તમારો ભાઈ ભરતભાઈ, એક તમારો વાત હતી.
હમ
તમે સંજયભાઈ પ્રવીણભાઈ વાઘેલા કરીને એમના તમે દાણા જોઈ છે, મિત્તલબેન કરીને તમે એના દાણા જોયા હતા અને એને તમે એવું કીધું હતું કે ભાઈ તું છે ને નકર અહીંયા નહીં આવી તો તને કાંઈક થઈ જાય ને તારા ઘરવાળાને મૂકી દે. એને પ્રેમ પ્રકરણમાં તમે એના દાણા જોયા છે ને એને લવ મેરેજ કરેલા છે.
કયા ગામ?
હવે એ ગામ છે ને એ નવરંગપુરા વિરમ ગામ છે, હાલના વિરમ ગામના છે. અને સંજયભાઈ એના ઘરવાળાનું નામ છે અને મિત્તલબેનના પપ્પાના તમે દાણા જોયેલા છે
હમ હમ
અને એને તમે એવું કીધું તું, તમારું રેકોર્ડિંગ ને એવિડન્સ મારી પાસે છે. એટલે હું સામાજિક કાર્યકર મનસુખભાઈ ગોવિંદભાઈ રાઠોડ બોલું છું.
બરોબર.
એટલે માતાજીના નામે આવું બધું કરીને બીજા માણસોને ધમકી મારીને કે ભાઈ તું તારા ઘરવાળા પ્રેમ લગ્ન કર્યા ને એ કાયદા મુજબ કરવામાં આવે છે. કોઈ ભુવા કોઈ માતાજી કીધે થતા
નથી.
નથી. એટલે તમે એને કહો છો કે તું ત્યાં જાય અને તમારું રેકોર્ડિંગ ને તમારું એવિડન્સ મારી પાસે છે.
હમ હમ
હા, એટલે આવું કોઈનું પ્રેમ સંબંધ તોડાવી નાખો તમારા ઘર ભરવા માટે થઈ.
અમુક વસ્તુ પ્રભુ તમે સાંભળો મારી વાત.
હમ
અમુક વસ્તુ તમારી જ બેબલી છે
હા
અને તમારા મા તમને ના ગમતું હોય
હમ
તો શું થાય?
અરે મને ન ગમતું હોય તો એને કાયદામાં બંધારણ થકી અઢાર વર્ષની થઈ ગઈ એટલે કોઈ પણ એની સાથે જીવી શકે છે.
હા, જીવી શકે, બધી વાત સાચી, પણ
ઈ પ્રેમ લવ મેરેજ કરી શકે છે. એનો બાપ ના પાડે ને તો એ દીકરી એવું વિચારે કે ભાઈ મારે તમારી ભેગું નથી રહેવું, મારે હામા વ્યક્તિ ભેગું રહેવું છે. તમે અટણ માતાજીના દાણા જો, તમારી છોકરીને બીજી કોઈ યારે પ્રેમ થઈ ગયો ને તો ત્યાં મોંગલમાં બચાવવા નહીં આવે, ત્યાં એને પ્રેમ લગ્ન કરી લે આધાર કાર્ડ દઈને.
હમ.
હા, ત્યાં માતાજી તમે પ્રેમ લગ્ન કોઈને અટકાવી શકશો? ભારત દેશની અંદર બધે લવ મેરેજ થી કોઈ પણ જ્ઞાતિની છોકરી કોઈ પણની સાથે લગ્ન કરી શકે છે.
રાજીથી થાય સારું.
કઈ નહીં, તમે ઈ છોકરીના બે જણાને તમે જુદા પાડવામાં દાણા જોયા છે, તો કોઈના ઘર સંસાર ઉપર ત્રાપ ન મળાય. માતાજી એવું કીધું છે કોઈને જુદા પાડો?
વસ્તીને ના પર્સન હોય તો વસ્તીને મનાવવી તો પડે ને.
કોઈ વસ્તીને વસ્તી બસ્તીને જવા દ્યો, વસ્તી બસ્તી બધું નથી. અટાણે કાયદો હાલ ચાલુ છે. આસારામ બાપુ એ દાણા જોયા હજી છૂટ્યા નથી, જોયું?
કોણ?
આસારામ બાપુ રહ્યા અટાણે જેલમાં છે.
હા.
હા, એને એને વસ્તી ને બસ્તી બધી છોડીને અટાણે જેલમાં રહેવું પડ્યું. સંવિધાનિક બધાનો અધિકાર છે.
હમ
નામદાર કોર્ટમાં જે સ્ત્રી છે એને લગ્ન કર્યા એ કોઈ માતાજીથી નથી કર્યા, કાયદાથી કર્યા છે.
હમ હમ.
અને તમે એને ડર બેહાડો છો કે તું ત્યાં નહીં જા, નામ નહીં કરતો તારું કોક મરી જાય, નકર આમ કરી નાખીશ ને નકર તેમ કરી નાખીશ ને, એવું તમે બોલો છો, એ વ્યાજબી વાત છે?
વાત સાચી છે, પણ એના માવતરને તો મનાવવા પડે ને.
એવું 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 તમને માતાજીએ દાણા જોવામાં આવું કીધું છે?
છનું
હા, માતાજીએ દાણા જોવામાં આવું કીધું છે.
છનું
હા, હાલો,
છનું આવું કીધું.
આ તમે આ બોલ્યા એવું ભાઈ તું ન્યા નકર તારા ઘરવાળાને મૂકી દીજે, નકર મૂકી, એટલે તમે તમારો ખાલી ધંધો હકાલવા માટે છે ને કોઈ પતિ પત્નીને જુદા પાડવા, ઈ ઈ શું એનો એનો બનાવ શું કહેવાય?
છનો
આમ તમે કહો કે ભાઈ તું ન્યા તારા ઘરવાળાને મૂકી દીજે ને હવે તું એને ભૂલી જા, નકર તને માતાજીને હમ છે, પણ તમે એને હમ દેવડાવીને જુદા પાડવા, ઈ તમે માતાજી એવું કીધું કોઈના ઘર સંસારમાં ત્રાપ પાડવી
એક જ વસ્તુ છે, છોડીને પર્સન આવે અહીંયા જાય એ તો બરોબર છે, પણ એને હગું તો નથી થયેલું ને જો.
કે? અરે એના લવ મેરેજ થઈ ગયેલા છે. તમે મિત્તલબેનના દાણા જોયા છે, સંજયભાઈ પ્રવીણભાઈ વાઘેલા નામનો છોકરો છે.
હા, એમ.
હા, અને નવરંગપુરા હાલ વિરમગામ રહે છે.
હમ.
હા, એનું રેકોર્ડિંગ છે મારી પાસે, તમારું રેકોર્ડિંગ છે.
બરોબર બરોબર.
હા, એટલે આ બધી કાર્યક્રમ આપણે બંધ કરી દેવો જોઈએ સાહેબ.
હમ.
હા, નકર પોલીસ કેસ થાય, પાટ બાટ બધું પીડ્યું રહીએ અને આપણે જામીન દેવા પડે.
હોવે હોવે.
હા
હમ હમ.
હા, એટલે મિત્તલબેન ને એના બાપાને કહેજો.
એ એને ગમતું હોય તો અમે ત્યાં ના પાડીએ એમ કહું છું, પણ એના માવતરને ના ગમતું હોય.
પણ તમે તમે ના પાડી છે એના માવતરને ભૂલી જાઓ, માવતરને ન ગમતી તેને લવ મેરેજ કેવી રીતે કર્યા? તેથી તમને પૂછ્યું તું?
ના.
બાપાને પૂછ્યું નથી, તમને ક્યાંથી પૂછ્યું હોય?
હા હા, એ વાત સાચી.
છોકરી અઢાર વર્ષના થયા પછી એને લવ મેરેજ કર્યા હોય તો એના મા બાપને ન ગમતું હોય તો મા બાપને ન ગમતું હોય તો એને લવ મેરેજ કર્યા ત્યારે એને પૂછવું જોઈએ ને. એ તો કાયદામાં જોગવાઈ પ્રમાણે લવ મેરેજ કર્યા હોય છે.
હા, એ બરોબર.
કે ઈ તમે તેના બાપને નહોતું પૂછ્યું તો તમે ક્યાં પૂછ્યું હોય?
ના, આપણે નથી પૂછ્યું હો.
અને તમારા છોકરા છે એ લવ મેરેજ કરશે ને હું માતાજી આડા પડે?
ના.
હા, તમારા છોકરા તમારા ઘરે તમારે ત્યાં બે જણાને કંકાસ થાય ને તમારા ઘરેથી બાઈ એકસો એકાસી ફોન કરે ને તો માતાજીનો પાઠ પડ્યો રહે ને હમણાં પોલીસ વાળા આવે સીધા ત્યાં કે આની હારે ખાવા બેસી જાય ને દાણા મૂકી દે.
હમ.
હા, એટલે કાયદો કામ કરે, ત્યાં પાટ બાટ કાંઈ ન હાલે, એ બધું અંધશ્રદ્ધાનું કામ છે.
ના ના ખરું.
દાણા જોવું બધું કરો પણ બીજાને દુઃખ ન આપો,
હમ. ના ના વાત સાચી.
બરોબર? એટલે આવું કામ બંધ કરી દેજો, જેથી કરીને તમારી સામે નકર તમારો પર્દાફાશ કરવો જોઈએ. તમારું આખું નામ શું છે?
ભરતભાઈ.
ભરતભાઈ, આખું નામ બાપુજી સહિત
મોગલમાંથી જ ઓળખું છું.
હોય કે મોગલમાંથી ઓળખો? તમારા બાપુજીનું નામ ને ન આવે પાછળ મોગલમાં. મોગલમાંના નામે તમે સરી ખાવ છો. આ મોગલમાંને છે ને એને આ જે કાંઈ છે એ બધું માતાજીના નામે તમે તમારો ઘર હકાલો છો. માતાજી તમને કીધું તું કે તમે મોગલમાં બનો?
છે ને.
હે તમને?
હા,
હા, તમને કીધું તું મોગલમાં તમે બનો એવું?
એના તો આશીર્વાદ હોય તો જ થાય ને.
કાંઈ કોઈના આશીર્વાદ ન હોય. મોગલમાના નામે તમે ચારણની બદનામ કરીને તમે તમારા ઘર હકાલો છો. માતાજીએ તમને કીધું જેના તેના દાણા જો.
અમે કોઈનું કઈ લેતા જ નથી, પછી શેનું હોય?
હું હાલો મારા દાણા બરાબર મારા દાણા જોઈ છે ને, મારા ઘરમાં મેં મારા મારા કેટલા દીકરા છે?
એ તો શું કહું, મંગળવાર પૂનમ સિવાય કઈ કહેતો જ નથી પ્રભુ.
તો હોય કે છે પૂનમ.
તમારો કાલે ફોન આવ્યો હતો, મેં શું કીધું હતું?
હા ઉભા રહ્યો. હા હું પૂનમનો હું પૂનમનો આવું, મારા કેટલા છોકરા છે ને મારા બેંકમાં કેટલા પૈસા પડ્યા છે તમને ખબર છે ને?
હમ
ખબર છે તમને?
હમ હમ ના.
હું કયા તાલુકામાંથી બોલું છું?
હા હા.
હું આ
ના ના, આપણે જો એવું કઈ છે નહીં, બરોબર?
એમ નહીં, માતાજીને પૂછી લ્યો, મોગલમાને પૂછી લ્યો. આચે કરીને હું કામ મોગલમાને બદનામ કરો છો?
આપણે કોઈને એવું બીવરાવતા નથી, કોઈને એવું કોઈ ધતિંગ ઢાંક નથી.
તોય ધતિંગ કરતા નથી તો મોગલમાને પૂછો છે,
આપણે શું છોડીને છોડીને સમજાઈ અને એને જાવું હોય છે તો કોઈ રોકવાનું નથી.
મોગલમાને પૂછો. હું હું હોય આખી તમે એને ધમકી મારી કે તને મોગલમાને હમ છે ને તને આમ છે ને તેમ છે ને એવું બધું મારી પાસે પુરાવો એમ કહું.
હા હા, ના ના, એને જાવું હોય છે કોઈ રોડી શકવાનું ખરું?
હા હા, પણ તો પછી એમાં તમે શું કામ ડિસ્ટર્બ કરો છો કોઈના ઘર સંસારમાં? તમે દાણા જો તો તમારી પૂરતું કરો. કોકનો કાં કોકનો છોકરો દવા પીને મરે તોય નામ તમારું હોય છે ને જાઓ જેલમાં.
ના ના, વાત સાચી.
આ છોકરો અત્યારે કદાચ એની એને એને પ્રેમ છે ને એના હિસાબે દવા પી ગયો ને તમારું નામ લખાવ્યું તો તમે ક્યાં જાઓ? માતાજી બચાવવા નહીં આવે ને, જેલમાં જવું પડશે.
ના ના ખરું.
હા, એટલે એમાં તો માતાજીને પૂછો છે ને, આવડો છોકરો કદાચ કંઈક આ કરશે તો, અને કદાચ એ દીકરી કદાચ એના પ્રેમમાં દવા પી ગઈ તો કોકનો જીવ જાય એમાં.
એના માવતર હોય ત્યાં સુધી તો અમારે કહેવું જ પડે, પણ છોડીને જો કદી ગમતું હોય છે તો
હોય કે એના માવતર, પણ એ તો તમારા કમાવા માટે થઈને. એ સાહેબ, એના માટે કમાવા માટે થઈને એના માવતરને જવા નથી. એકસો એકાસીમાં ફોન કરે ને તો એનો ઘરવાળો ત્રાસ દે, ત્યાં ખવડાવવો હોય ત્યારે જાય. ત્યાં પાઠ જોવો નથી પડતો.
હા જાય.
એકસો એકાસી અત્યારે ગુજરાત સરકાર મોદી સાહેબે એ કાયદો કાઢ્યો છે, એકસો એકાસીમાં કોઈની પત્ની હારે જમવા જણ ન બે તો એકસો એકાસીમાં રિંગ કરો એટલે સાંજે જમવા હારે જવું પડે.
હા થાય, એ તો થાય, એ તો ખબર આપણે.
દસ વાગ્યા પછી ઘરવાળી આ તમારે તમે અટણ મોગલમાના ભુવા થઈને રખડો છો ને, તમારે ઘરેથી બાઈ ફોન કરે ને કે આવડો દાણા જોઈ છે ને ધૂણ્યા કરે છે ને ઘરે નથી આવતો, એટલે પોલીસ વાળા ઘરે મૂકવા હોય જાય છે.
હા
હા, એ કાયદો છે.
ના ના ખરું.
બરોબર? એટલે આ બધું તમારું લપચિંદર હોય એ મૂકી દેજો.
હમ. ના ના, આપણે એ તો છોડીને જો આપવું હશે ત્યાં કોઈ રોડવાનું કહો.
અને નહીં નહીં નહીં, એના એ આવું એની રીતે એડજસ્ટ કરી લે, આવું હોય છે તો. પણ તમે માતાજીના દાણા જોઈને કોઈનો જીવ ન ખોતા.
હમ હમ.
હા, ભારત દેશમાં બધાનો સ્વતંત્ર અધિકાર છે, એના પ્રેમ હશે તેની રીતે વહી જાય, પણ તમે હું કેમ એને હમ ખવડાવીને બીવડાવો છો?
ના ના, વાત સાચી.
તમે જેના તેને હમ ખવડાવશો ને અંધશ્રદ્ધા ફેલાવો છો ને પાછા ઓલી છોકરીને કહો છો કે તને ભલા મોંગલમાં હમ છે, તું એને મૂકી દીજે ને એને યાદ ન કરતી, નકર તને મોંગલમાં મારી નાખશે. મોંગલમાં કોઈ મારી નાખે?
મારી તો કોઈ નાખવાનું નહીં.
તો પછી તમે એવી એને એવું તમે એને હમ દીધા હતા.
એના એના માવતરો એને પાટ ઉપર હાથ મિલાવે, શું કરવાનું?
મારું ભૂલી જાઓ તમે તમે એવા હમ દેવાનો તમારી પાસે રાઈટ છે? કોઈને કોઈને હું આ તમે દાણા જોશો તો તમારો સ્વતંત્ર અધિકાર છે, મારે તમને બંધ કરવાનો તમને કહેવાની જરૂર નથી, પણ આવું આવું ડીંડક ન કરો એ મારો કહેવાનો તમને અધિકાર છે.
હમ હમ
ના કે તમે માતાજી પૂજો, પગે લાગો, એ બધું કરો, પણ તમે આવા ભવાડા કરી શું કામ બીજાનો જીવ ખોવ છો?
હમ હમ હમ. ના ના, ખરું.
હા, એટલે હવે એ તમારું બરાબર.
એને આપવું હશે કોઈ રોડી અકવાનું કરવું, એ બેના પ્રેમ હશે તો કોઈ રોડી અકવાનું કરવું, દેવે કોઈ રોડી અકવાનું નહીં.
હા, કોઈ આખી વાત સમજતા નથી. ઈ એને ટેમ હશે એ પછીની વાત છે, પણ તમે દેવના નામે હું કામ બીવડાવો છો માણસોને?
હમ.
હા, ભગુડા જાવ ને હમાર ખવડાવે, જે મોટા મોટા ધર્મ છે ને ઈ માણસોને ન્યા ભોજન ખવડાવે છે. આ તો તમે દાણા જોશો, આસ્થા દ્યો છો ને તમે.
એને આપણે ગમે એટલી, મારી વાત સાંભળો પ્રભુ, એને ગમે એટલી સદબુદ્ધિ કે ગમે એટલી બીવરાવજો, એ બેનું કણુકો ખાવાનો લખ્યો હોય છે.
હા, કણુકો બણુકો ખાવાનો ન લખ્યો હોય, ઈ કણુકો ઈ બધું ભૂલી જવાનું. કાયદા ચાલે, કણુકો ખાવાનો, કણુકો ડાયર ખાવાનું થાય તો કણુકો ન આવે, ઈ જેલમાં જવું પડે.
અને આ બે આ આ બેને કણુકો ખાવાનો લખ્યો હોય છે, કોઈ રોડી અકવાનું ખરું?
ત્યાં કણુકો ગોતવા જાવ. અરે તમે આખી વાત સમજતા નથી, પણ તમે અટાણા રોળી નાખ્યા, બેયનું ઘર બરબાદ તો કર્યું. ઈ બે છોકરી અહીંયા રિહામણે છે તમારા પ્રતાપે.
હે,
હા, તમારા હિસાબે તમે દાણા જોયા ઓલાને જુદા પાડવાના, જુદા પાડવાના દાણા જોવાય કે ભેગા કરવાના દાણા જોવાય? કોઈના ઘરે લંકા લાગે એ દાણા જોવાય?
હવે તો એના માવતર જો કદી છોડી હાવત હશે, કોઈ રોડી અકવાનું ખરું એમ કહું.
તોય કહે હાવજ છે, પણ બીવડાવો છો હું કામ એમ કહું છું? એ તો એની ઈચ્છા પડે એવું એ કરી લે.
હા, એમ કહું છું.
હા, એ તો એના બાપને પૂછ્યા વગર એને લવ મેરેજ કર્યા હતા, તો એને તો કોઈ નથી પકડી શક્યા, તો તમે શું કામ એને ધર્મના નામે બીવડાવો છો?
તો આપણે તમતાર આડા પડવાના નથી.
હા ભાઈ, આડા પડવાના નથી, પણ એને હમ ખવડાવો છો ને તમે. તમે એને હમ ખવડાવ્યા કે તને તને મોંગલમાં મારી નાખશે, તું જો હવે કદાચ તારા ઘરવાળાને ભૂલી જઈએ અને નકર તને નાગી ભૂગી કરીને અહીંયા મારશે ને આવા આવું હોય?
હમ હમ હમ.
હા, એવા એવી ધમકી મારવાની હોય?
ના કહેવાય, પણ છોડી કેટલી તાકાતમાં છે એ તો ખબર પડે ને.
કોઈ કે છે છોડી દીધી તાકાતમાં કહું છું કે કોઈના ઘરે ડિસ્ટર્બ કરવાનો અધિકાર નથી.
હમ.
હા, આ મેં તમને ફોન કર્યો એ મેં તમારું આ આવ્યું એટલે, અને તમે અંધશ્રદ્ધા ફેલાવો છો એટલે, બાકી
ના, તમે સારું કર્યું ફોન કર્યો, એ સારું કર્યું. અમે બીજી ફેર તો નહીં અહીંયા કહીએ કઈ.
હા, જે જોવો ને તમે તમારી રીતે જોવો અને તમારી દુકાન હલાવો, પણ મોંગલમાને હું કામ બદનામ કરો છો એમ કહું છું. મોંગલમાં તમે એલા હવે આપણે તમે આખી વાત સમજતા નથી.
હમ
તમે તમારા ઘરે મંદિર બનાવ્યું છે કે મોટા મંદિરમાં તમને પૂજારી તરીકે કયો ને રાખે?
હમ.
હા, નહીં રાખે. ઈ ઘરે ને ઘરે બધા લાકડા ઊભા કરવાના, ભોળી પ્રજા છે તો કાપીને ખાઓ.
હમ.
હા, માતાજી આમ કરે મને મોગલમાં નામથી વર્તાય છે. હું મોગલમાં તમને પસંદ થાય? ઈ ચારણની દીકરી હતી અને એને મોગલમાં એ ક્યાંય દાણા નથી જોયા.
હમ.
હોનબાઈ માં એ ચોખ્ખું કીધું કે આ આ ભુવા ભૂપણમાં ક્યાંય પડતા નહીં અને તમે તમારા બાળકોને ભણાવો. મઢડાની જે હોનબાઈ થઈ ગયા ને, હોનબાઈ આ બધા દાણા જોવાનો ભૂત ભૂપણ ભુવા ભૂપણનો એને વિરોધ કર્યો.
હમ.
તમે વાંચ્યા નથી, તમે ખાલી ધૂણ્યા દાણા જોયા.
હમ. હમ.
એ ચારણની દીકરીએ શું કર્યું છે ને એનો હું એનો ઇતિહાસ છે એ તો પેલા વાંચો. એને દાણા જોવામાં ધૂણવામાં નથી.
હમ. હમ.
ચારણની દીકરીઓ ખપી ગઈ, આમાં હરધારની અંદર જીવણી થઈ ગઈ.
વાત ખરી, જીવણી થઈ ગઈ.
હા, એટલે માતાજીનો ઇતિહાસ જણાય, ધૂણવામાં નથી, દાણા જોવામાં દેવ ન હોય. દાણા ઘરે કોઠલામાં જોવા પડે, ખાવા છે કે નહીં.
હમ. હમ.
પાટમાં જ દાણા જોઈએ થાય. આ તમારે તમારા ઘરે દાણા કોઠલામાં નાખવા આટું થઈને પાટમાં નાખાય.
હમ.
હા, એટલે આવું બધું દિંડક બંધ કરજો ને. ઓલા લોકો જે કદાચ તમારે જોવડાવવા આવે તેનું ઘર હાલે એવું પાછું ગોઠવી દીજો. હવે હમ બમ નો ખવડાવતા.
એ હા, એ હા હા.
હા,
ઈ બેનો રેડી છે તો કોઈ આડું પડવાનું નથી, હું એ નહીં પડું બસ.
તોય કે છે બેયનું એનું એનું રેડી એની રીતે ગોઠવી લે. તમે દાણા જોઈને હું કામ ઉડીને ઊભું કરો? તોય કે છે કે એનું બેનું રેડી છે.
હમ. હા,
હા, ના પાડું છું કે તમે કોઈને એવું એવી એવી સલાહ ન દો એમ કહું છું.
તમતાર હવે હું અહીંયા ત્યાં આડો પડું કેજો.
હા, બસ. આ મિત્તલબેન નામ છે અને નવરંગપુરાના છે, હાલ વિરમ ગામ રહે છે.
હા હા, મને ખબર.
હા, જો કે ઓળખો છો ને એમ, એટલે ઓળખી જજો ને એને, એમાં ક્યાંય પડતા નહીં, નકર યુટ્યુબમાં બધે આવશો પછી નો કહેતા.
હો, હોવા હોવા. હા હા.
હા.
હો.
હાલો.
હમ.
હા, હું તને શું કહું, આમ પર તો બે મિનિટ.
હમ.
પેલા ભુવાએ તને શું શું કીધું તું? બોલ તો. નથી, થોડોક અવાજ જોરથી બોલ ખાલી.
શું? એમને એમ કીધું હતું કે હા ના શું કહેવાય, તારે અહીંયા કણ નહીં જવાનું એમ.
હા, પછી?
પછી એમ કે કે તો કે તું કઈ બી પગલું ભરીશ કે અહીંયા કણ જઈશ તો પછી એને બધું ઊંધું થશે, પછી કોઈ બચાવવા નહીં આવે, મને ના કહેતી.
હા, પછી?
મોગલમાનો હમો ખવડાવ્યા હતા મને. પછી એમને ઓલું વારવા આવ્યા હતા, એમને બધું પછી ખબર લીંબુ હશે ને બધું કંઈક કર્યું હતું, એ હાબુ ને ચંપલ ને બધું મંગાવ્યું હતું એમ પછી વારીને કંઈક નીકળી ગયા હતા.
થોડુંક મારી વાત સાંભળ, થોડુંક ચોખ્ખું બોલ. આમ અવાજ તારો ને ચોખ્ખો આવવો જોઈએ. આમ રહ્યો ને અત્યારે કામ છે એટલે મારું તારું ઇમરજન્સી અવાજ તારો ચોખ્ખો આવવો જોઈએ. ભુવાએ તને જે જે કીધું ને એ બધું બોલવા મને મને ખાલી આમ ચોખ્ખો અવાજ બોલ આમ. ભલે કોઈ નથી ઘરે, થોડુંક ઊંચા અવાજથી બોલજે, વાંધો નહીં. હાલો.
હા.
એટલે ભુવાએ શું કીધું તું તને પેલા કે કે છોકરાને હું ભાઈ બનાવવાનો ને બધી વાત કરતી?
હવે એમને એમ કહેતા કે તારે એની જોડે કઈ લેવા દેવા નહીં, અને હે ને શું કહેવાય, ઈ ઈ જ્યાં કણ હવે હે ને તારા શું કહેવાય મોગલમાં લગ્ન કરાવે બરાબર, એની સિવાય હે ને બધા તારા ભાઈ.
હમ.
બરોબર.
જ્યાં કણી લગ્ન કરાવી હાજર.
હા હા. અને પછી આજે રવિવારે આવ્યા હતા, ઉતારવા આવ્યા હતા ને વસ્તુ, હું આવ્યા હતા?
ઈ શી ખબર એમને બધી વિધિ કંઈક કરી હતી, બેડું ને બધું કંઈક નહીં આવતું માટીનું, એ બધું હતું, કપડાં બપડા બધું, બંગડી બંગડી બધું.
હા હા.
મને કે જો કે બંગડી મને કે અત્યારે તું હવે રાંડી રાંડી કહેવાય કે.
હા, રાની રાની કહેવાય એવું કીધું ને ને હા, એ વાંધો ના. ભુવાએ તને હું બીજું કસમ ખવડાવી હતી મારી જોડે વાત કરવાની?
એમ નહીં કીધું કે હા ના કસમ ખા કે તું તારી એની જોડે કઈ લેવા દેવા નહીં, અને શું કહેવાય હવે તું અહીંયા કન જઈશે નહીં, હવે કઈ અવરું પગલું નહીં કરવાનું કે લાય નહીં લેવાની અવરું, નહીંતર પછી કે કે હા ને શું કહેવાય સત્યાવીસ દિવસ પછી કે હા ને શું કહેવાય એવી રીતના મેં તમને નતું કીધું કે એમને મને આવું કીધું હતું એમ.
અત્યારે આ એમને મને ભલે કીધું, પણ અત્યારે તું ચોખ્ખું બોલતી જા, તારું ખાસ કામ એટલે તું ચોખ્ખું બોલતી જા.
આવું થશે એમ કે માસી વા બની બની કે ગાંડી કરી નાખીશ કે બધું એ કહેતા હતા.
હા હા.
ભાઈ મને કે કે હા ને તું હવે કે કઈ અવરું કર્યું ને તો પછી કે કે ઘરના લોકો તો સાઈડમાં રહેશે પણ કે હું નહીં છોડું કે.
હા, હાલો હાલો રેડી. અને ભુવાએ તને કસમ ખવડાવી હતી ને મારી જોડે વાત નહીં કરાવવાની અને આપણને અલગ કરાવવાનું, બરોબર ને?
હમ હમ
રેડી. અને આમાં હાથ તાર મમ્મી પપ્પાનો છે ને ભેગો?
હમ બધા એમના લોકો હવે ગયા હે, એ લોકોએ કર્યું, આમાં હું કોણ હાચું કોણ ખોટું હું કઈ જાણતી નહીં.
હા, એટલે કાંઈ વાંધો નહીં. જો મારી વાત સાંભળ, હું તને ગમે ત્યારે ફોન કરો એટલે મારો ફોન ઉપાડી દે, બરોબર? મારે તારું કામ છે એટલે ગમે ત્યારે, બરોબર? રેડી.
કાકીને કોન્ફરન્સમાં રાખીને વાત કરજો, હું એમના એમ કોલ ડાયરેક્ટ ત્યાં લઈને જઈ.
હા, પણ કાકીને પણ તને મારો ફોન જાય ને, મારી વાત સાંભળ, મારો ફોન જાય ને એટલે તારે મારો ફોન ઉપાડવો પડશે. હું તને પેલા કહું ને, હારું હાલું મૂકું ને. હું તને જેટલું જયારે પૂછું ને ત્યારે તારે ખાલી જવાબ.